Congressએ રાજ્યમાં જંત્રીમાં થયેલા વધારાનો વિરોધ કર્યો છે. વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. સરકારી તિજોરી ભરવા જંત્રીમાં વધારો કરાયા હોવાનું નિવેદન સામે આવ્યું છે. જંત્રીમાં વધારો થતા ઘરના ઘર કે દુકાનનું સપનું સાકાર નહીં થાય. જંત્રીમાં ભાવ વધારાનો કોંગ્રેસ વિરોધ કરે છે તેવું નિવેદન સામે આવ્યું છે.
કે જંત્રી એટલે કે સ્ટેમ્પ ડ્યુટી છે, એ કોઈ ટેક્સ નથી ને સરકારે પોતાની સરકાર ચલાવવાનો જે ખર્ચ થાય છે એનું આવકનું સાધન ટેક્સ હોવું જોઈએ, નહીં કે સ્ટેમ્પ ડ્યુટી. આ સરકાર સ્ટેમ્પ ડ્યુટીને સરકાર ચલાવવા માટે આવકનું સાધન બનાવવા માટે જે આ ભાવ વધારો લઈને આવી છે, કોઈ પણ સંજોગોમાં યોગ્ય નથી ને એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
તો જંત્રીમાં વધારો થતા ઘરના ઘરનું સપનું સાકાર નહીં થાય તેવું આરોપ લગાવવામાં આવ્યા છે. જંત્રીમાં ભાવ વધારાનો કોંગ્રેસે વિરોધ કર્યો છે.